અરે કાકા ધક્કો મારજો.
અલે મારું હું તને કીધું તું કે પેટ્રોલ પુરાઈ દે.
પંચર જ પડ્યું
પંચર પડ્યું, પેટ્રોલ નહીં પુરાવાનું, પંચર પડ્યું.
હું યાર જવા દે, જવા દે હવે.
તમે તો કેમ ચોટા લ્યો? તમે ધક્કો માર્યો, હું તો થાક્યો.
લે જવા દે.
અલે ટૂબ જતી રહેશે, ટાયર ફાટી જશે તારું.
ધક્કો માર્યો. એ નખાવશે.
અરે જઈ જઈને કેટલા જવા?
નેચે ઉતર.
અરે મૂવી જતી રહે તો નવું લાવશું.
તું આમાં કલે આમાં કાકો નખાવશે. કોઈ લઈને આવ્યું મારા ભજનમાં.
તો આપણે મોડું થઈ ગયા.
હું કહેતો હતો કે મારે આવવું હોય.
મોડું થયું તાર.
આ મારા ભજનમાં જો લઈને આવ્યો, ધક્કો માર બરાબર. તું ધક્કો મારે દાવનો.
આ તમારા કારણે અમારે પેટ્રોલ વધારે બાળવું પડે.
તો નહીં ગયા ને
થાક તો લાગે જ કે કેટલા આયા?
અરે નાગરી અવતર તું ધક્કો મારે છે.
ભાઈ?
એ નાગરી અવતર તું ધક્કો મારે છે.
એ આ મોનથી બોલે કે યાર તું તને ખબર પડે કે નહીં પડતી?
એ તને ખબર પડે આ સોભાઈ તો ઠંડી નહીં વાતી યાર.
અરે ધક્કો
ઠંડી તો વાઈ યાર જબર.
અરે તાર શેટર લાયો તો પહેલે હેડો તારે
મારો કાકા, પડી બાઈક છે.
હા પૈસા બોલ.
આપણે લાવીએ ને, આપણે લાવી.
જઉં, તમે આવો તાર.
શેટર
અરે ચો છો દોરી લે,
એ ઉભા રહો, અમે શેટર પહેરી દઈએ.
એ નહીં, ભજન તારા વીઆઈપી માં રાખ્યા કોને?
દોરી લે.
લઈ લો તમારે શેટર લઈ લો તમારું.
માલો કુનો ભજન વીઆઈપી નો યાર.
ઈવન તો પહેરવું છે, પહેરતી કોઈ નહીં.
ઈવન તો કરશી ને ફરશી.
હા, પણ શેટર પહેર લે.
તું લઈ લેજે, તું લઈ લે, લે તું દોડી લે.
હો ઠરતા બે જણા આવી ગયા,
હા,
ઠરી ગયા યાર,
ઉર્દુ કોણ બોલી લે?
ઠંડી જબરી વાઈ હે.
એટલે તું દોડી લે કે લે માં.
આખા રસ્તામાં ઠરી ગયા.
અરે કાકા દોડી લે કે યાર, દોડી લે કાકા.
ઉર્દુ કોણ બોલી? કામ થાપા હોય. કોણ બોલી?
મારું મગજ જતું ભમાયા વગર નહીં રહો. દોડી લેજો,
એ લડ્યા વગર હેડો લે, આ પોકી ગયા આવે તો.
હેડો હેડજો, હેડો, ભજન ચાલુ થઈ ગયો.
દોડી લે. અરે કાકલા તું દોડી લે. આ માહલાન ભજન આવી ગયો, આ ઘર આવી ગયો.
અલે આવી ગયો હવે એટલે જાન જોવો તારે જા.
હું જઉં, હું જઉં તાન. તું આય. આ લઈને આવ્યું તું અમાર.
ના ના, હેડ કહું છું. મારા હાડું એ જેટલા રે જમણવારે પટી ગયો હા ને. અવસર આવતે કે અવસરમાં જવું નહીં, ના આવું તો પાછા. ઓવે, અમાર ભાઈને કીધું આ મંડળી લઈને આવજો, તે કેટલા રે આવતા જશી મંડળી લઈને. હા, તૈયાર બૈયાર કરી નાખું. ઓવે,
આજ તો કિલુભાઈ ઘેર ભજનમાં રંગ રાખી દેવો.
એટલે રહ્યું પણ કિલુબાનું ઘર આવી જશે એમ.
આ દીવો બળા એટલા આવી ગયા. શણગાર્યો જો ખાલી જેવું કર્યું.
આ જબરો શણગાર્યું
તાર પાસે કિલુબાની તો વાત ના થાય.
એવું છે.
તાર હેરો આવો બધા.
હરખું કર, આવતા જશી પાછા મંત્રી વાળા.
એ હા બસ કાઢો ભાઈ ચંપલ.
બરોબર હરખું કર, મંત્રી વાળા આવતા જશી.
અરે કિલુબા શું કરો?
આયા મહેમાનો આવો.
હા તાર લાંબા જ પડે, શું કરો?
ખાસી જોલું લઈને આયા હો ને તમે તો. હા તમે તો બધો લઈને આયા છો ને.
તમે તો કહો આ બધું જબર શણગાર્યું ભજનમાં તો.
બધું શણગાર્યું હોય પણ મારા હાડું નહીં આયા જી.
આવતા જશે એ ફોન કરો, ફોન કરો તમે.
હા, લગાઈએ હમણાં ફોન. કેટલા રહેવાનું?
બેહો બેહો આવશી બેહો.
બેહો ભક્તો બેહો. લાલા પોણી પોણી બટાય. હા, તો ગોહો બજારોમાં
અરે રંગ રહી ગયો, આ જોજો ને આપણે.
હો બાટા.
તાર
ખાલી ભક્તિનું ભજન ઉભરો મારો.
સ્પેશિયલ કલાકાર લાયો, ભજન કલાકાર છે.
એવું? હા હા હા, બરોબર છે.
હોભળો હમણાં ગાય એટલે
પેલા ભાઈના ના ઓળખ્યા અમે.
એ ભાઈ અમના અંગાથી આયા એ કલાકાર જ છે.
એવું? હા હા, પણ મારા હાડું આવું તાણક
ફોન કરો હટ દઈને આવે.
આ જૂનો ફોન કરો, આઢું કેટલા રે?
આવતા જતી ફોન લગાય તમે એમ તો.
એ હા
લાલા હેડકી જેટલા ગયો પાણી લેવા.
પોણી પો પોણી પો મહેમાનો પાછા તો ભજન હારો થયું. પીવા મહેમાન પોણી હો, પોણી તો પીવાય પાછું. હા
બોલો સતગુરુ દેવ.
પણ આ તો ખો મારા હાથું ના પાડજો.
અરે મારા
ઓહો
તમારો હાડુનો ભોણિયો આવ્યો.
ઓહો, ભોણા આયો?
ઓ ઓ આયો આયો.
કેટલા રહ્યા મારા હાઠું?
એ આવો કાકલો બહાર આવો.
હેડો કે મંડળ તો હમી હોદનું બોલાવ્યું છે. બેહો બેહો કહું છું. સર જ્યાં મારા હાથું હમું જવું પડશે હું મારે લેવા આજે હાથું હેડો કે મારો ભણો હોય ને તમે
એવું પડશે. બરાબર હોય જ જવું. અલે આયા
રામ રામ.
અરે હા, અરે હેડી તો હપ્તા હતા પણ બાઇકમાં યાર, બાઇકમાં પંચર પડી તું, બાઇકમાં
એક તક હું આવો મહેમાન. લેવા ના વાય મંડળ તો હમી હોદનું બોલાવ્યું છે. હા
તાની
તાન યાર
પંચર પડી
તાની
ભાઈ આજુ બાઈકમાં
દોડીને આવ્યો.
દોરી લાયા એવું કરે કે
પંચર પડી ગઈ, દોરી લાયા
હા,
હું વાત કરો.
તાની
તાન યાર.
થાક લાગી યાર.
અરે કાકલા હેડ
થાકી જાય એવું કરે.
બેહો બેહો ભોણા આવો બે થોડો.
જો
આ બોલે તમે આમે આવો.
હા બેહો.
હા
અરે
મંડળ કઈ
થાકી ગયા યાર.
ચાલો ચાલુ કરો. બોલો સતગુરુ દેવ,
રાગ રાગ વગાડ કે ભોણા ચાલુ કરો.
બોલો રોમા પીર.
હું કહું આપણે ખાવાનું આયોજન કર્યું, પૂછો ખરા?
હા, ખાવાનું પૂછું ને હવે આપણે ખાવાનું આયોજન કરી દે.
હા પ્રેમ તો પૂછો.
વળા દહ થયા.
તો હરાદા હતા તમે કીધું હું તો ભૂખ્યો આવ્યો યાર, પણ હું તો ભૂખ્યો આવ્યો.
આ આ બાર તો જોવો અંધારું ઘોટ. કશું વાંધો નહીં, રસ્તામાં નાસ્તો કરાવી દઈએ ફરી.
એટલે આ સોમભાઈ આ તો કોઈ
એટલે ભજન ચાલુ કરો,
હા
હા ખા કે ભોણા તું
યાર નાસ્તો કરાવી દે, ખાવાનું પતી ગયું.
એટલે પણ કેટલા વાગસી હોય તો હવાર પડી રહ્યો તું કરશો ભૂખ્યા રહો આખો આખી રાત.
તો શું કરશે તાર? બોલ્યા વગર બેહી રહ્યા હતા, ભજન પડતું ત્યાં સુધી બેહી રહો, ભજન
પણ હાડા દસ વાગે યાર, હાડા દસ વાગે
આ તો મેલા છે બોલ બોલ બોલ્યા કે મેરે બોલ્યા ઘણા બધા.
પડતું ત્યાં સુધી બેહી રહો. હવે ચાલુ કરો તા ભજન.
ચાલુ કર લે.
આપણે ભજન સ્ટાર્ટ કરીએ છીએ.
શાંતિથી બોલ ભોણા. લે
બોલો રોમા પીર
મહેમાન છે, મોન આલીને થોડું વાત કરો.
વાહ,
કી આયેલા રોમો.
આહેલા રોમો પીર.
ના તો હું કહું છું ફૂંદરી મારો.
ઊભા થો.
હા
હા, તું ક્યાં તમારા ઊભા થો નચારો
મારા હાટું કહું કે નાખી.
કયો કયો નાખી.
હા હા હાટું ઊભા થો કહું છું ફૂંદરી મારો.
હવે અમે કલાકાર, છોટે કલાકાર લાયા છીએ.
છોટે કલાકાર લાયા એ જોરદાર પાછું.
જબરજસ્ત ગાય. હા,
અરે જબર ગાય છે, તમે જુઓ હોભળો ખાલી ખરેખર.
ખરેખર ના પગનો તળિયો તૂટી જવો તું મારો.
અરે તમે ઉના ઉભા થઈને કૂદશો.
હા હા હા, આવો ભાઈ આવો.
આવો આવો
છોટે કલાકાર છે.
એટલે માલા ચાલુ કરો છે તમે.
થાય સર, તું શાંતિ રાખ.
આવો આવો મારો દીકરો.
એ ભોણા, ભજનમાં તું એ ઘોડા કર, ચપ્પલ તો
આ બહુ
હા ખાટલું
બહાર કાઢ. લે તો શું
ચંપલ ચંપલ કાઢે
લે કાકા, ચપ્પલ મેં લેજો બાર, તમે મેં લેવો.
સાઈડમાં આવી જા તું.
બેહવું પડશે તારે.
આવો, ઓલા બે બે
બહુ પડશે તાન.
આ બધો.
આ બે જા, પેલા આઈ જા, પેલા બે ભાઈ
હા,
કોઈ બે જાવે ગાવા.
પેલી તો માં હમું જોઈને બેસ.
જબરું ગાય છે ને
અરે તોડી નાખશે હમણાં,
જબરું ગાય છે.
અરે કાકા, તું બંધ થા કે ગાવા દે, તને
જોજો કે.
ભજન હમણાં જુઓ ને તમે.
તો કોઈ આવડતું નહીં.
આ બહુ બોલે નહીં,
કોકને ગાવા દે.
બોલો બોલો
સોમભાઈ એક થાપ મેલો ને.
બહુ બોલે.
સતગુરુ દેવ.
ચાલુ કરો ભાઈ.
દેવની
ડાકોર ના ઠાકોર તારા બંદર તું તો રાધિકાનો
બોલો રોમા.
પીરની
આડુ ભજન મુ ગવે જોવો તમે.
હા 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 વાપરું
હા,
તને હું આવડે લે મારા?
તે ગો. આ છોકરાએ ગાયું એના જેવું તો ના કહી શકો.
તમે હોભળો ખાલી ભજન.
અરે ગો તમે, હું વાપરું વાત તો.
હે ઘેર ઘેર
બોલે માલા આવી.
લખી કાગળ લખીએ રોમા પીર ને મારા સગુના ને બે જીવા રે હાદરા રોમા પીરના.
અરે માલા તું બે, અરે માલા તને કોઈ આવતું નહીં, હું ગઉં તું બે.
બે બે ગાવા દે, ગાવા દે,
આવડતું નહીં તને કોઈ. હું ગઉં પાડો.
અરે હા કાકા
ગાવા દો
અરે કાકડા તું બે ને યાર.
બે બે ગાવા દે.
કહું છું આટું ગાવા દે મારા ભોણિયાને. તમ બધા કોઈ ને એને હરક નહીં હોય.
હા ગાવા દે.
તાર મને આવડે ગીત ચમ ગઉં
અરગવા તો જોઈએ જેવું ગાય છે.
હમ આવ
તમારા નોમના.
આવું ગાય છે
ભજનમાં આયા છીએ, કરવાના નોમના નહીં કરવાના.
અરે વગાડો કે ગાવા દો કોક.
પણ તમે ચોથી લઈને આયા હો ને,
આટું તમે ચોથી લાયા હો.
નતું કીધું ભજનમાં ભંગ પડશે.
આવું ગાય કોઈ ખબર પડે તમને?
અરે કાકા તો ગાવાય નહીં દેતા.
ભંગ તો પાડે જ છો સોમભાઈ, આ આવવાનું
ભજનમાં ભંગ પડશે કીધું તું ને. લેતા આવજો લેતા આવજો કરતા હતા ને.
પણ આટું મને શું ખબર આવું ગાવ હ.
મને ખબર ના હોય, મારા જોડે રહેતો હોય એટલે.
હવાનું
હારું ગો, હારું ગો, ભણા કહું છું હજી.
અમુક ગવડાવો ને કે પછી અમે તો જીએ ઘેર.
ના ના, આપણા મંડળના પૈ મંડળના પૈસા આલવાના હે.
હારું બીજું હારું કહું, હારું કહું, વિક્રમ ઠાકોર નું કહું. હા હારું કહું હેડો.
આ તો ભજન કરવા આયા, કોઈ નહીં નાચવા કૂદવા આયા.
હોવા
હા બીજું કહું, બીજું કહું.
હાથું કયો છો તમે? હા ગો.
સારું ગા.
એ પ્રેમ ગોરી તારો પ્રેમ
બંધ કરજો, બંધ કરજો, બંધ કરજો. આ ભજન
ગુજરાતી ગીતો ગાય છે, ભજન ગાવા આયા છીએ હોય.
હું આનું શું કરવાનું અમે?
હું કહીશ, હું કહીશ તું, હું કહીશ,
આઢું પણ ભૂલી નહીં જવાનું, આપણે તો ભજન કરવાનો હ.
ભજન કરવાનો
હું કહીશ,
તાણ
એટલે ગાવાય દેતા નહીં કાકા તો.
ખબર પડતી નહીં.
પણ ના કરવા લે આવું તો
આ ભજન છે.
એટલે છોકરા આમાં.
તાણ
હવાનું બહુ વધનાનું નાટક કરે.
ભજન છે, વિવાહ નહીં.
આડું કોક વ્યવસ્થિત ભજન શીખવાડો કે યાર.
હા ગા માલા, તું ગા, તું ગા,
પેલો બાર મોઢો વધ્યો એમાં જઈને ગા જા.
તું ગા.
મને લાગે આબરૂ કાઢશે મારી મંડળીમાં.
કાઢી જ કે કાઢી જ કે આબરૂ કાઢી જાય.
હા, કેટલું માણસ આવ્યો જોવો તો ખરા, હમી હોસ્તી ભેગું કર્યું.
આ મારા અંગાથી કેટલા આયા યાર, મારી આબરૂ નહીં જાય
હ
આજે તમે
અજહજ
ત્યાર પછી.
હાડું કહેતા તમે ના કહેતા હતા ને બરાબર.
પણ હું ના પાડી હતી હાડું ને.
તો હું ના પાડી હતી,
તાન તમે ના પાડી હતી બરાબર હતું,
પણ તમે બોલાય એટલે.
ના પાડી, ના પાડી હતી મેં કે ભજનમાં ભંગ પડશે.
તમે લઈને આયા. ઓવે, પણ ઈવોને ફોન કર્યો ને પાછો એટલી
તો લવાતો છે પણ હમણાં તાણ
ઘેરથી જ શું કરતો જોઈએ તું?
તાન
હટ.
બોલો રોમા પીરની
ખાલી કિલુભા અમારો વીરુ કલાકાર જો, એક નંબર ગીત ગાવા ખાલી જો, જબરું ગાયો.
જબરું ગા પાછું.
એવું?
હું વાત છે.
હા
ઓવા હોભળો ખાલી.
આ બેટા
હા બેટા બેહો.
હા, વ્યવસ્થિત ગાજો મહા.
એટલે માલા આવું ગાવાના છોકરું.
હા વ્યવસ્થિત.
અલ્યા તમે તો જબરા છોકરો છોકરો કલાકાર લઈને આવ્યા હો.
આમાં તો બધા કલાકાર જ છે.
હા,
જોયા ને હાડું?
કાકા તને જ કોઈ આવડતું નહીં, તું સીધા.
તો તમે એવું કરો,
આ તો
વટ પાડ્યો હા ને અમે
તમે એવું કરો હતા
વીઆઈપી ભજન
અમે નહીં ગાયું ભજન. ચાલુ કરો ભાઈ.
એટલે માલા મારા કાકા તો પીધામાં જ કાઢ્યો.
હા હા, ચાલુ કરો આપડો.
તા ચાલુ કરો,
મગજની પથારી ફેવરી.
હાય,
અત્યારે તો લડશો નહીં.
તું બંધા ચાલુ કરો ભાઈ.
બોલો સતગુરુ દેવ.
તું જતી રહી તારા વગર મારી જિંદગી જતી રહી.
હું શું કહું, કદી આવું ગીત હોભળ્યું હોય તમે?
અરે પેલો ના હંગાતી આવ્યો, મેં વાપરી તો નહીં,
એ આડો,
ભજન હક ગીત? હ,
કોઈ ખબર જ નહીં પડતી હું કોઈ એ
આટલી ઉંમર થઈ પણ હજી હોભળ્યું નહીં.
મેં નહીં વાપર્યું કદી, મેં નહીં વાપર્યું.
હા,
એ આડો, આ ભજન,
હું છે હું એમ જ કહું ના.
આ ભજન છે,
આ તમે કેવા કલાકાર લાયો?
ભજન કેવાય છે?
ભજન કેવા? તો ભજન છે નહીં ડાયરા.
ઓમના હંગાતી આવ્યો ભાઈ કે અમાર કલાકાર છે એટલે અમે જ લાયા.
અરે મસ્ત ગાના ગાઓ, ગિરીશ કા ગાના ગાઈ દઉં.
હા,
બોલો ગિરીશ કા ગાના.
હું કહું આવું इसका गाना सुनी का क्या કાકા?
ગિરીશ લગાડવાનું કે. હા,
નહીં સુનેગા.
હિન્દી હિન્દી
તો ચાલુ.
આ માહલો હું કરો, કોક કરતો લાગે, જોવા જજો કરે છે ઘર.
ભજન રાખ્યો પાછો વ્યવહાર તો કરવો પડશે કે હવે હજી તો જેટલો નાલવાના હે, જમણ વાળા નાલવાના હે, પોણી વાળા નાલવાના હે ને નરગો વાળાને હાલવા પડશે કે એ પાંચ હજાર રૂપિયા પેલો ના ત્રીસ હજાર રૂપિયા તો જમણવારના થયા છે. બરાબર ને બીજા હા ભણો આવ્યો, પૈસા લઈ જતો રહ્યો મારા તો. હું હંતા દે તો સારું હા કઉ છું. શું કરશે આ રહ્યો?
હેલો મારો સાંભળો
એ તો લાયો હું, તમે લાયો.
ભોણાએ તો જબરું કર્યું હ. હમ
ચોરીના પૈસા ઉલાળવાના હોય શું કરવાના? કરમના ના રખાય. ઉલાળ.
બોલો રામા પીર.
એટલે સોમલા મારા કાકા ઉજવવા તું કા કાઢ્યું તું?
એ મોન વગર બોલે નહીં તું.
તારા બાને જોર આવ્યો પૈસા લાવતા.
બંધા કે
એટલે તમે હોદનાર ના લડો હો.
એટલે આ મારે કન આગળ તું એ
તાને પૈસા પૈસા કરી
એટલે બોલતા જ આવડતું નહીં ઓને.
લો કાકા પૂજા વાલે લુગડો લાવવાનો હતું.
લુગડા લુગડા નહીં બપોરે.
પૈસા જ ગુજામ ગાલ ગાલ કરશો.
હેડો અમે ઘેર જઈએ. સગનજી રહેવાનું કર્યું?
વ્યવહારનું કરાવું, બે ઉભા હું કરાવું. અલે કિલુબા, ચમ ઓમ બે આવો?
ચમ બેહું તાણ?
હું થયું કહું, આ વ્યવહાર કરવાનો હોય.
કાલ આવજો.
કાલ પાછું ધક્કો ખાવો પડશે
ઓ કહી દો ભક્તને કે કાલે કીધું હ.
એવું કેવું?
ઓ
હા તો બસ કાલ આવો લેવા.
એ હા હા.
હો હોભળો કહું છું, વ્યવહારનું કાલ વ્યવહાર કરી દઈએ તો હું હેડો ઘેર જઈએ આપડે.
હા હા વાંધો નહીં. હા હેડો તા.
લે હેડો, લાવો ભાઈ, આ લાવો ભરો.
રામ જય જય રામ.
જય માતાજી.
જય માતાજી.
જય
એ રો માફી.
રામ.
આવજે તાર.
આપણે ઊંઘી જવું હોય કાકા?
ઊંઘવાનું નહીં, ઘેર જવાનું છે.
આપણે ઘેર નહીં જવાનું?
ઘેર
એટલે ઊંઘી જા કે પાર આવો તું કાકા.
જવા નહીં આપણે ઘેર. તાર એક તો ભૂસ્યા રાખ્યા છે.
ઓય ઊંઘીનું કરવું, આપણે ઘેર જવાનું હોય. તાણ
પંચર પડ્યું.
ખાધું
હજી ખાધું નહીં આપણે તો,
ના નહીં.
આ માલો ચેવો ખવડાવતો નહીં ગયો.
આપણે ખાવાનું હોય.
એ તો હું કહું ને, ના તો રોટલા બનાવડાવું હોય કણ.
બનાવડાવો રોટલા, તને ભૂખ લાગી હોય તો.
આ તા તા કાકો ચમ ફરી ગયા? અમે તો ભૂખ્યા રાખ્યા કે.
તાણ
તમે ખાવા જાઓ કે લેટવો? આ
એટલે ડોમરા તાર માહો આયા નહીં. ઓ હાડો, ચમ બેહી રહ્યા હોય કણ?
હું કરું તાણા તાણા હું નહીં થયું એમ તો કે
ચમ શું થયું?
આ માલો તો નો.
શું થયું પણ એમ તો કે શું થયું એમ કયો?
તાણા જે કરીએ ભોણાએ જ કર્યું. હા
મેં નતું કીધું ભજનમાં ભંગ પડશે?
પરજ કે
તે ના પાડતો તો તમે કહેતા હતા કે લેતા આવો લેતા આવો,
મને શું ખબર એવું કરશે?
કીધું તો તું. આ તારું કરી તાર અમે ઘેર જઈએ તાર
જો તાણે
એના કાકા આપણે ઘેર જો.
એ એટલે.
આ માલાએ તો ખવડાવ્યું નહીં, કોઈ નહીં હે. આ દાઢી કાકા સો રૂપિયા છે, દાઢી કરાવી દે યાર માલો.
લેવડો તા.
હું થયું કિલા પેલું બહુ થયું.
હું નહીં થયું એમ તો કયો.
તમે તો આમ કરી બેસી ગયા હો.
તાણ
તાણા બધા મજૂરીના પૈસા પેલા ભોણાએ ઉલારી માર્યા.
તો તમે કહેતા તો હતા કે નહીં લાવો, પણ તમે
અમન ખબર હતી એટલે મેં ભેગા કરી નાખે.
હા
જો ઓહો લ્યો આ રાખો અને
તાન
મારો તો
આ બધો કાલે વારે ચૂકી જજો પેલો હો.
ઓવ હાલ દેજો.
સારું કર્યું, નકર મારો તો દવા પીવાનો વારો આવત પાછો.
હા તો અમે વેણા જે જે શિયર આલ્યા ભેગા કર્યા હતા અમે પકડ્યા હતા અને પેલા બધા જે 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 આવે
આવા જ ને અમે જઈએ.
હાટું એ તાન ચવા હે જોગ પૈસા વેણીને જ્યાં છે
તાન
તમે ના પાડી
કે.
યાદ શી વેણી તાણ
દી પણ
હા
એ
તાન
તમે હારા માણસ કહો તે આલ્યા હે પાછા.
તો
ભાઈ હગાનું તો બસ વિચારવું પડે કે.
ઘણું વિચાર્યું તમે હો.
હા તાન આવજો ના હો.
હજી બોલો.
હા તાન
આવજો હગા હો.
હા.
આવજો આવજો.
એ હા, એ જય રમાપીર.
હા જય રોમાપીર.
હા હા હા, સારું થઈ ગયું સોમભાઈ નું ને નાગરજી નું, તે આટલા પૈસા એ પાછા આયા. નકર મારા હાડું અને મારા ભોણિયો તો જેટલા પૈસા હતા શીખર જેટલા લઈ ગયા છે એ જ ખબર નહીં મને. મેલવા દે મને હોય. હા આટલા તો ઠેકોના કરું ને બધાને હાલવાના નહીં કાલે પાછા. હા એ હવે શાંતિથી ઊંઘું હા મારા પાછું. હા.